Navsari માં તસ્કરોએ સોના ચાંદીના દાગીના બાદ હવે આંબા પર રહેલી કેરીઓને પણ ટાર્ગેટ કરી છે. નવસારીના પૂર્વ વિસ્તારની અંદર ગામડાઓમાં આંબાના બગીચા પરથી કેરી ચોરીની ઘટના સામે આવી છે. આ મામલે આંબાના બગીચાના ખેડૂતોએ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, તેમજ પોલીસ આંબાના બગીચાઓને સુરક્ષા આપે અને સતત પેટ્રોલિંગ કરે તેવી માંગ કરી છે. નવસારીના પૂર્વ વિસ્તારના ગામોમાંથી રોજની 100 મણ જેટલી કેરીની ચોરી થઈ છે, એટલે કે એવરેજ રોજની 25 લાખની કેરીની ચોરી થઈ રહી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. એક તરફ ગ્લોબલ વોર્મિંગના કારણે કેરીનો પાક ઓછો છે અને બીજી તરફ કેરીની ચોરીના ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડી રહ્યું છે.
ત્યાં કેરીનું પાક તૈયાર થવા આવેલો છે. અમે બધા પોતપોતાની વાડી વેપારી લોકોને અમે આપી છે. વેપારી લોકો ત્યાં આવીને રોકાયેલા છે, પણ એમાં રાત્રે ખેત મજૂરોના છોકરાઓ રાત્રે અડધી રાતે ગમે ત્યારે આવીને ચોરી કરે છે. એક ગામમાંથી આશરે 100 મણ જેટલી કેરી ચોરી થાય છે. તો અમે એટલી એટલી માંગ કરવા આવ્યા છે કે અમને પોલીસ પ્રોટેક્શન આપો, પોલીસ પેટ્રોલિંગ આપો અને આ ચોરીને અટકતી કરતા બંધ કરો.